dholera વટામણ હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી. પીપળી ગામ પાસે બે ટ્રક વચ્ચે અકસ્માત થયો છે. આ ગમખ્વાર અકસ્માતની ઘટના છે તે સામે આવી છે. અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, તો બે ટ્રક સામસામે અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. હાલ તો આ ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. અમદાવાદના ધોલેરા વટામણ હાઈવે પરની આ ઘટના છે. બે ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં ત્રણ લોકોના મોતના સમાચાર પણ સામે આવી રહ્યા છે. પીપળી ગામ પાસે બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા આ ગોઝારી ઘટના ઘટી હતી. અકસ્માતમાં ઘટના સ્થળે જ ત્રણ લોકોના મોત થયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. બે ટ્રક સામસામે અથડાતા અકસ્માત બન્યો. અમદાવાદના ધોલેરા વટામણ હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી છે. સંવાદદાતા દર્શલ રાવલ ફોનલાઈન પર જોડાયા છે. દર્શલ, અમદાવાદના ધોલેરા વટામણ હાઈવે પર અકસ્માત થયો, શું સ્થિતિ?
જી, વહેલી સવારે અકસ્માતની ઘટના સામે આવી છે, જ્યાં ધોલેરા વટામણ હાઈવે પર આ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. પીપળી ગામ પાસે બે ટ્રક જે આઈસર જે આવે છે તે સામસામે અથડાતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકો ઘાયલ થયા હતા, જેમાં બે લોકોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે એકને હોસ્પિટલમાં ડેથ જાહેર કરવામાં છે. એટલે કે આ અકસ્માતની ઘટનામાં કુલ ત્રણ લોકોના મોત નીપજ્યા છે અને આ ઘટનાની અંદર એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ, પોલીસની પણ મદદ લેવામાં આવી હતી. અને જે પ્રકારની આ ઘટના બની છે, આ ઘટનાએ ધોળકાની ઘટના જે ચોવીસ કલાક પહેલા બની હતી તેને પણ યાદ કરે છે, કારણ કે ત્યાં પણ આ એક અકસ્માત સર્જાયો હતો, પાંચ લોકોના મોત થયા હતા, જેને હજુ કેટલાક કલાકો જ વીત્યા છે ત્યાં આ બીજો અકસ્માત આ ધોલેરા વટામણ હાઈવે પર સર્જાયો છે, જેને જોતા એક ગંભીર આ બાબત કહી શકાય છે આ હાઈવે ઉપર, કારણ કે આ હાઈવે એવા છે કે જ્યાં અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે અને લોકો પણ સતર્ક રહે તે બાબતની પણ અપીલ કરતા હોય છે, પરંતુ તેમ છતાં પણ આવા બનાવો બને છે. આ અકસ્માત બન્યો છે જેમાં પોલીસે હવે કાર્યવાહી હાથ ધરી છે. કાર્યવાહીની અંદર ખ્યાલ આવશે કે આખરે આ અકસ્માતની અંદર કોનો વાંક હતો, પરંતુ તેના માટે ત્યાં આસપાસમાં નિવેદન લેવા ખૂબ અઘરા છે, કારણ કે અકસ્માત જોનારા લોકો કદાચ ત્યાં ન હોઈ શકે, પરંતુ પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે અને આ ઘટનાની અંદર જે ત્રણ લોકોના મોત થયા છે, આ ત્રણેયના પરિવારોને પણ જાણ કરવાની પ્રક્રિયા હાથ ધરી દેવાઈ છે.
બિલકુલ દર્શલ, જાણકારી બદલ આભાર.